નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 12મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે કરંટ અફેરની ઈ બુક, પીડીએફ ને આ બધું મેળવી શકો છો. કરંટ અફેરની ઈ બુક, પીડીએફ, વર્તમાન પત્રિકાઓ, ટેસ્ટ સિરીઝ એ બધું મેળવવા માટે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા ડાયરેક્ટલી તમે સર્ચ કરી શકો છો પ્લે સ્ટોરની અંદર Hardik Sir Academy લખીને. આ ટાઈપની આપણા લોગોવાળી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમના દ્વારા કયા રાજ્યમાંથી 1 લાખ નવી લખપતિ દીદી છે એને પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે? તો 1 લાખ જેટલા નવા લખપતિ દીદી બન્યા છે અને એને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, બરાબર. અને એ પ્રમાણપત્ર છે, બરાબર, એ કયા રાજ્યમાંથી અત્યારે આપ્યું છે? અત્યારે વાત થાય છે મહારાષ્ટ્ર રાજ્યમાંથી, બરાબર. તો આન્સર આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યમાંથી અત્યારે 1 લાખ નવી લખપતિ દીદી છે એને પ્રમાણપત્ર આપવામાં આવેલું છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્યમાંથી 1 લાખ નવી લખપતિ દીદી છે, બરાબર, એને પ્રમાણપત્ર આપવામાં આવેલા છે. ક્લિયર? બાકી લખપતિ દીદી પહેલ છે, બરાબર, એ દીનદયાલ અંત્યોદય યોજના અંતર્ગત શરૂ કરવામાં આવી હતી. દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન આખું એનું નામ છે, બરાબર, એના અંતર્ગત આ શરૂ કરવામાં આવી છે. લક્ષ્યાંક શું છે? કેટલી લખપતિ દીદી બનાવવાની છે? તો કે 3 કરોડ, બરાબર. અત્યારે તો 1 લાખને પ્રમાણપત્ર આપ્યું, પણ ટોટલ કેટલી બનાવવાની છે? 3 કરોડ. બની કેટલી ગઈ છે? તો કે 1 કરોડ જેટલી બની ગઈ છે, બરાબર. તો આ યાદ રાખશું, બરાબર. અને બનાવવાની કેટલી છે? તો કે 3 કરોડ, બરાબર, બનાવવાની છે. એટલે આ આપણા લક્ષ્યાંક છે. બાકી લખપતિ દીદી કોને કહેવાશે એની પણ વ્યાખ્યા છે, બરાબર. સરકારે જાહેર કર્યું છે કે ભાઈ એવી મહિલાઓ કે જેની વાર્ષિક આવક છે 1 લાખ અથવા તેનાથી વધારે હોય એને કહેવાશે લખપતિ દીદી, બરાબર. તો એવા લોકોને પ્રમાણપત્ર પણ આપે છે, જેથી આઈડિયા આવે કે કેટલા લોકો છે આના અંતર્ગત રજીસ્ટર થયા. તો અત્યારે 1 કરોડ લોકો તો જોડાઈ ચૂક્યા છે, 1 કરોડ મહિલાઓ આની અંદર આવી ગઈ છે કે જે લખપતિ દીદી બની ગઈ છે. બનાવવાની છે 3 કરોડ, તો લક્ષ્યાંક છે કદાચ ઘણો જલ્દી આપણે હાંસિલ કરી લેશું. ક્લિયર? તો આટલી વસ્તુઓમાંથી યાદ રાખીશું. બાકી દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન વિશે પણ વાત કરીએ. હવે આ મિશન જ્યારે વાત કરીએ ત્યારે આપણને એમ થાય કે આ મિશન છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂ કર્યું છે, પણ એવું નથી. આ મિશન છે, બરાબર, એ 2010માં જ શરૂ થઈ ચૂક્યું હતું, બરાબર. 2010માં આની શરૂઆત છે એ વખતના આપણા પ્રધાનમંત્રી હતા મનમોહનસિંહજી, એમણે આ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત દીનદયાળ અંત્યોદય યોજના શરૂ કરી હતી. અને 2016માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આનું નામ બદલી નાખ્યું, આગળ દીનદયાળ અંત્યોદય યોજના કરી નાખ્યું. ક્લિયર? તો આનું નામ બદલવામાં આવ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા, બરાબર? અને ક્યારે બદલાણું? 2016માં. 2010માં શરૂ થઈ, 16માં નામ બદલાયું છે ખાલી, બાકી જે યોજના હતી એ જ છે, બરાબર? ગ્રામીણ વિકાસ મંત્રાલય હેઠળ આખી યોજના ચાલે છે અને આ યોજના હેઠળ છે લીપ નામની સંસ્થા છે, એની સાથે મળી અને મિલિયન ડિઝાઇનર્સ બિલિયન ડ્રીમ્સ નામની એક પહેલ પણ શરૂ કરવામાં આવી હતી, તો એ પણ તમે યાદ રાખી શકો છો. રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડના નવા મહાનિદેશક કોણ બન્યું છે? રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ એટલે કે એનએસજી, એના નવા મહાનિદેશક બન્યા છે, એમનું નામ છે બી શ્રીનિવાસન. ઓપ્શન સી જવાબ થશે. બી શ્રીનિવાસન છે એ રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડના નવા મહાનિદેશક અથવા તો ડાયરેક્ટર જનરલ એટલે કે ડીજી બન્યા છે. ક્લિયર? હવે નેશનલ સિક્યુરિટી ગાર્ડ એટલે કે એનએસજી, આની સ્થાપના ક્યારે થઈ? આ પણ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર? એ પણ તમે યાદ રાખી લેજો, ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. અને આની સ્થાપના ક્યારે થઈ હતી? 1984માં આની સ્થાપના થયેલી છે નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સની. અને બ્લેક કેટ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બાકી બીજી અગત્યની નિયુક્તિ તમને રિવિઝન કરાવવાને લાગતી વળગતી, તો રાજેન્દ્ર ખન્ના હતા, એ એડિશનલ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે નિયુક્ત થયા છે. એ રોના પૂર્વ ચીફ હતા. અને ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે? તો કે ટીવી રવિચંદ્રન અને પવન કપૂર એ ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે નિયુક્ત થયા છે. નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે આપણા એનએસએ? બરાબર, એ છે અજીત ડોવાલ. ઘણા લાંબા સમયથી છે અને અત્યારે પણ કાર્યરત છે. એનઆઈએલપી ચર્ચાનો વિષય બન્યું હતું. આનું પૂરું નામ જણાવો. પૂરું નામ છે New India Literacy Programme. Okay, તો ઓપ્શન એ જવાબ થશે. ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ છે હાલમાં ચર્ચાનો વિષય બન્યું હતું, બરાબર? એના હેઠળ છે અત્યારે FLNAT exam pass કરનાર લોકો, જે લોકો નિરક્ષર છે એ જો આ એક્ઝામ પાસ કરશે એફએલ નેટ નામની, તો એને સાક્ષર માનવામાં આવશે. ક્લિયર? તો જેટલા પણ નિરક્ષર લોકો છે એને સાક્ષર બનાવવા માટે આ એક્ઝામ શરૂ કરવામાં આવી છે અને જો એ લોકો આ એક્ઝામ પાસ કરી લે તો એવું માનવામાં આવશે હવે તે નિરક્ષર નથી, હવે તે સાક્ષરની કેટેગરીમાં આવે છે. ક્લિયર? તો આ આખો ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ છે, બરાબર? અને એક આવું જ એક પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે એનઆઈસીપી ઉલ્લાસ, બરાબર? બીજી વાત, આનું પૂરું નામ પૂછી શકે છે એફએલ નેટનું. તો એફએલ નેટનું પૂરું નામ છે Foundational Literacy and Numeracy Assessment Test. પૂરું નામ 100% પૂછશે. આ અહીંયા હું તમને 2-3 સ્ટાર આપી દઉં છું, 3 સ્ટાર આપું છું, કેમ કે આ ક્વેશ્ચન છે પરીક્ષામાં પૂછી શકાય એવું છે. પછી એ જીપીએસસી હોય, બરાબર, કે પછી psi constable ની એક્ઝામ હોય. ક્લિયર?
તો એ વસ્તુ યાદ રાખજો. બાકી ઉલ્લાસ છે, બરાબર, એનું ફૂલ ફોર્મ થાય Understanding of the Life Long Learning for All in Society, બરાબર. અને આ યોજના છે, બરાબર, એને 2022-23માં 5 વર્ષ માટે શરૂ કરવામાં આવી હતી. તો 5 વર્ષ સુધી ચાલશે. 2022-23માં શરૂ થઈ હતી, 5 વર્ષ સુધી આ યોજના ચાલવાની છે. ક્લિયર? શિક્ષા મંત્રાલય હેઠળ ચાલતી યોજના છે. 5 કરોડ નિરક્ષર લોકો છે કે જેમની ઉંમર 15 વર્ષથી અથવા તો એનાથી વધારે હોય, તો એવા લોકો, નિરક્ષર લોકો, એને સાક્ષર બનાવવાનો લક્ષ્યાંક છે. કેટલા? તો કે 5 કરોડ લોકોને. લખપતિ દીદીમાં 3 કરોડનો લક્ષ્યાંક હતો, આમાં 5 કરોડનો છે, બરાબર. બાકી દીક્ષા પ્લેટફોર્મનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે એનસીઈઆરટી દ્વારા અને શિક્ષા મંત્રાલય હેઠળ તે કાર્ય કરે છે એનસીઈઆરટી. ઓકે, બાકી આ પ્લેટફોર્મ છે એ નિરક્ષર લોકોને ટ્રેનિંગ આપવા માટેનું પ્લેટફોર્મ છે દીક્ષા પોર્ટલ, તો એ પણ તમે યાદ રાખજો. ક્લિયર? આ ચાર પાંચ મુદ્દાઓ છે જેમાંથી તમને ક્વેશ્ચન પૂછી શકાય એવા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા શ્રી કૃષ્ણ ગમન પથનું નિર્માણ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો આ ક્વેશ્ચન છે, બરાબર, આ થોડોક અટપટો છે, બરાબર. આમાં બે રાજ્યનો સમાવેશ થાય છે, એક છે રાજસ્થાન, બીજું છે મધ્યપ્રદેશ. તો બંને રાજ્ય છે, બરાબર, એના મુખ્યમંત્રીઓએ આની એનાઉન્સમેન્ટ કરી હતી શ્રી કૃષ્ણ ગમન પથ છે એનું નિર્માણ કરવા માટે. તો રાજસ્થાન, મધ્યપ્રદેશ બંને આપણા જવાબ છે. ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. હાલમાં જ શ્રી કૃષ્ણ ગમન પથ છે એનું નિર્માણ કરવા માટે રાજસ્થાન, મધ્યપ્રદેશ બંનેના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે. એક આખો ધાર્મિક સર્કિટ વિકાસ પરિયોજના છે, બરાબર. શ્રી કૃષ્ણ ગમન પથ ક્યાં ને ક્યાંથી જોડશે? તો કે મથુરાને ઉજ્જૈન સાથે જોડશે. મથુરાનું કયું સ્થળ? તો કે શ્રી કૃષ્ણનું જે જન્મસ્થાન છે એ, અને ઉજ્જૈનમાં સાંદીપની આશ્રમ આવેલો છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે એણે અભ્યાસ કર્યો હતો. તો બંનેને જોડવાનું કાર્ય કરશે આ આખું ટુરિઝમ સર્કિટ. ક્લિયર? તો મુખ્યમંત્રીઓને યાદ રાખી લ્યો. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા છે, મધ્યપ્રદેશનાને યાદ રાખો એ છે મોહન યાદવ, ડોક્ટર મોહન યાદવ, બરાબર. એવી રીતે પણ યાદ રાખો. હાલમાં જ ચર્ચામાં રહેલ અનુભવ પુરસ્કાર આ ભારતના કયા મંત્રાલય દ્વારા આપવામાં આવ્યા હતા? યાદ રાખજો, અનુભવ પુરસ્કાર છે, બરાબર, આ કયું મંત્રાલય આપે છે? બરાબર, આ પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય આપે છે, એટલે કે ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ અનુભવ પુરસ્કાર છે એ પબ્લિક પેન્શન અને પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય છે એમના દ્વારા આ અનુભવ પુરસ્કારો જાહેર કરવામાં આવે છે, બરાબર. કર્મચારીની નિવૃત્તિના 8 મહિના પહેલા, બરાબર, અથવા તો નિવૃત્તિના 1 વર્ષ બાદ જે અનુભવ કર્મચારી આપે છે એના આધારે આ પુરસ્કાર આપવામાં આવે છે. તો કર્મચારી પોતાનો અનુભવ શેર કરે છે આ પોર્ટલમાં, અને એના આધારે છે, બરાબર, કર્મચારીના પુરસ્કાર આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 5 અનુભવ સર્ટિફિકેટ આપ્યા છે આ વર્ષે, બરાબર, અને 10 જ્યુરી પુરસ્કાર છે એ આપવામાં આવ્યા છે, બરાબર. તો 10 જ્યુરી એવોર્ડ છે અને 5 એવોર્ડ આપવામાં આવે છે અનુભવ પુરસ્કારનો. અનુભવ પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ? તો કે માર્ચ 2015માં શરૂ થઈ. બાકી આજ એક મંત્રાલય છે, પર્સનલ પેન્શન અને પબ્લિક ગ્રીવન્સીસ મંત્રાલય, એણે ભવિષ્ય પ્લેટફોર્મ પણ શરૂ કર્યું હતું, એ પણ તમે યાદ રાખજો, રિવિઝનનો મુદ્દો છે. આઈસીસીના ચેરમેન કોણ બન્યા છે? બરાબર, જય શાહના પુત્ર છે, સોરી, અમિત શાહના પુત્ર છે, બરાબર, અમિત શાહ આપણા ગૃહમંત્રી. ઓકે, તો પહેલા છે, બરાબર, જય શાહ, આ અમિત શાહ, બરાબર, એમનો પુત્ર છે જય શાહ. ઓકે, તો પહેલા જય શાહ છે, બરાબર, એ બીસીસીઆઈના સચિવ હતા. શું હતા? સચિવ, બરાબર. હવે શું બની ગયા છે? આઈસીસીના ચેરમેન, બરાબર. તો આન્સર આવશે જય શાહ, બરાબર. જય શાહ છે એ કોનું સ્થાન લેશે? તો કે ગ્રેગ બાર્કલીનું સ્થાન લેશે. આમ જોવા જઈએ તો આપણા માટે પ્રાઉડની જ બાબત છે કે એક ઇન્ડિયન વ્યક્તિ છે, બરાબર, એ ઇન્ટરનેશનલ લેવલની ક્રિકેટ કાઉન્સિલ છે એની અધ્યક્ષતા કરશે, બરાબર. આ પહેલા પણ એક વખત કંઈક મનુ સહાની કરીને કોઈક હતા, બરાબર, એ આઈસીસીની કંઈક ઉપાધ્યક્ષમાં અથવા તો ચેરમેનમાં હતા, બરાબર. તો જ્યારે પણ ભારતીય વ્યક્તિ કોઈ આવી આંતરરાષ્ટ્રીય સંસ્થાનો અધ્યક્ષ બને ત્યારે આપણા માટે પ્રાઉડની બાબત હોય. ઓકે, તો જય શાહ છે એ આઈસીસીના ચેરમેન બનશે, પહેલા બીસીસીઆઈના સચિવ હતા. કોનું સ્થાન લેશે? તો કે ગ્રેગ બાર્કલીનું સ્થાન લેશે. આઈસીસીનું પૂરું નામ ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, હેડક્વાર્ટર યુએઈના દુબઈમાં છે અને આઈસીસીની સ્થાપના 1909માં થયેલી હતી. ક્લિયર? તો આટલા મુદ્દા તમે યાદ રાખજો. હાલમાં જ આઠમું ધર્મધમ સંમેલનનું આયોજન છે એ કયા રાજ્યમાં થયું છે? તો આ જે ધર્મધમ સંમેલન છે આઠમું છે, આ ગુજરાતમાં થયેલું છે. ઓપ્શન સી જવાબ થશે. તો ગુજરાત ખાતે ધર્મધમ આઠમું સંમેલન છે, ધર્મધમ સંમેલન, એનું આયોજન ઇન્ડિયા ફાઉન્ડેશને કર્યું છે. ગુજરાત વિશ્વવિદ્યાલય અમદાવાદ ખાતે આનું આયોજન થયું હતું. આમાં ચીફ ગેસ્ટ તરીકે જગદીપ ધનખડ ભારતના ઉપરાષ્ટ્રપતિ હતા, બરાબર. અને આની થીમ હતી કોસ્મોલોજી ઇન ધર્મધમ ટ્રેડિશનલ. ઓકે, બાકી આનું હેડક્વાર્ટર ઇન્ડિયા ફાઉન્ડેશનનું ક્યાં છે? નવી દિલ્હીમાં આવેલું છે. થોડાક વનલાઇનર ક્વેશ્ચન હવે આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં ચર્ચામાં રહેલ જવાહરલાલ નહેરુ બંદર એ કયા રાજ્યમાં આવેલું છે? જવાહરલાલ નહેરુ બંદર ઘણા કારણોથી ન્યૂઝમાં રહ્યું છે, તો પૂછી શકાય કે કયા રાજ્યમાં છે? મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલું છે. Bharat zero carbon emission trucking, યાદ રાખજો, ટ્રેકિંગ નથી, ટ્રકિંગ છે, બરાબર, ટ્રકિંગ.
બરાબર, કંઈ પ્રિન્ટિંગ મિસ્ટેક નથી, ટ્રકિંગ જ છે. આ એક નીતિ આવી છે. નીતિ અનુસાર કયા વર્ષ સુધીમાં ભારતમાં વેચવામાં આવતા ટ્રક છે એ ઝીરો કાર્બન એમિશનવાળા હશે? તો 2050 સુધીમાં જે હવે 2050 પછી ટ્રક આવશે એ ઝીરો કાર્બન એમિશનવાળા હશે, બરાબર? તો એ યાદ રાખજો. હાલમાં જ ભારત અર્થ મૂવર્સ લિમિટેડે કયા દેશની કંપની સાથે મેન્ટેનન્સ, રિપેર અને ઓવરહોલ ફેસિલિટી ક્ષેત્ર માટે કરાર કર્યા છે? આ કરાર આપણે મલેશિયા સાથે કર્યા છે. અલ્પકારાકુસ કિર્ગિઝિયસ નામની ડાયનાસોરની નવી પ્રજાતિ કયા દેશમાંથી મળી છે? બરાબર, આ પ્રજાતિ છે એ કિર્ગિસ્તાનમાંથી મળી છે. કિર્ગિઝિયસ ઉપરથી તમે યાદ રાખી શકો છો કે આ કિર્ગિસ્તાનમાંથી મળી હશે. હાલમાં જ ભારત છે એણે કયા દેશ પાસેથી SIG 716 G2 patrol assault rifle ખરીદી છે? આ ભારતે અમેરિકા પાસેથી ખરીદી છે. ક્લિયર? તો એના પછીનો ક્વેશ્ચન છે આપણી સામે આવી ગયો છે. હાલમાં જ ચર્ચામાં રહેલ ગ્રેટ યોજના આ ભારતના કયા મંત્રાલયે શરૂ કરી છે? ગ્રેટ યોજના કાપડ મંત્રાલયે શરૂ કરી છે અને 2023માં લોન્ચ થયેલી યોજના છે, હાલમાં ચર્ચામાં રહેલી હતી. હાલમાં ચર્ચામાં રહેલ નેશનલ ટેકનિકલ ટેક્સટાઇલ મિશન આ કયા વર્ષે શરૂ થયું હતું? નેશનલ ટેકનિકલ ટેક્સટાઇલ મિશન છે 2020માં શરૂ થયું હતું, બરાબર? એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ Developing Initiative Improving Life and Living Standard for Photography કોમ્પિટિશનનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? આ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે કર્યું હતું. અને હિલચોલ નામની એક વેક્સિન છે, એનું નિર્માણ કઈ કંપનીએ કર્યું? આ ભારત બાયોટેક ઇન્ટરનેશનલ લિમિટેડ નામની કંપનીએ કરેલું છે. તો આ સાથે અહીંયા આપણે 12મી સપ્ટેમ્બરના વિડીયોને વિરામ આપીએ. મળીએ 13મી સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.